પેવેલિયન ગ્રાઉન્ડ ખાતે આપણું ગ્રુપ આયોજિત શૂટિંગ વોલીબોલ ટુર્નામેન્ટનો પ્રારંભ કરાયો. મહુવાના આંગણે આજે જ્યારે ઠંડીનો માહોલ જામ્યો છે ત્યારે વિસરતી જતી આપણી સંસ્કૃતિને લોકો યાદ રાખે તે માટે આપણું ગ્રુપ આયોજિત શૂટિંગ પેવેલિયન મહુવા દ્વારા વોલીબોલ નાઇટ ટુર્નામેન્ટનો આજ રોજ પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં મહુવા, રાજુલા, ઉના, ગારિયાધાર, ભાવનગર સહિત અન્ય ગામના વોલીબોલના ખેલાડીઓની ટીમ આજે મહુવાના આંગણે આવી અને વોલીબોલનો મુકાબલો કરવામાં આવ્યો હતો. વિજેતા ટીમને શિલ્ડ, ટ્રોફી અને મેડલ આપીને નવાજવામાં આવ્યા હતા. યોજાયેલ વોલીબોલ ટુર્નામેન્ટ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય મહુવા શહેર ભાજપ પ્રમુખ રજનીભાઈ ઠાકર દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ મહુવા શહેર ભાજપ મહામંત્રી નિલેશભાઈ સેલાણી, કપિલભાઈ ભૂટાક, હિંમતભાઈ મકવાણા, બ્રિજેશભાઈ મકવાણા, કિરણભાઈ રાઠોડ, કેતનભાઈ ઢાપા, રમેશભાઈ મકવાણા, દીપકભાઈ જાની, પ્રવીણભાઈ કુંભાણી, નટુભાઈ બકાલી, મયુરસિંહ સરવૈયા આ ટુર્નામેન્ટમાં ખાસ હાજર રહ્યા હતા અને ખેલાડીઓનો ઉત્સાહ પણ વધાર્યો હતો. મહુવાના આંગણે ઘણા સમયથી કોઈ પણ નવી બસ આવી નહોતી, ત્યારે મહુવાના લોકપ્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને આજ રોજ સાંસદ નારણભાઈ કાછડિયા, લોકપ્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલના હસ્તે નવી બસોનું લોકાર્પણ કરવામાં આવેલ. ત્યારે આ તબક્કે ભારતીય જનતા પાર્ટીના જયપાલસિંહજી વાળા, બાબુભાઈ જોડિયા, ભરતભાઈ બાંભણિયા, સંજયભાઈ બારોટ, વિજયભાઈ જગડ, ધર્મેન્દ્રભાઈ કુચા, નગરપાલિકા પ્રમુખ ચાંદનીબેન મહેતા, નીતાબેન પંડ્યા તેમજ ભારતીય જનતા પાર્ટીના વિવિધ પદાધિકારીઓ અને કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા એસટી ડેપોના મેનેજર તેમજ અન્ય સ્ટાફ પણ આ લોકાર્પણ કાર્યક્રમમાં જોડાયા હતા. મહુવા ડેપોને નવી બસો ફાળવતા સ્થાનિક રહીશોમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી હતી.